તો ડાયરો હવે આપણે કાલ સાંજે તો બટાકા પૌવા દાબી નાખ્યા ને અટાણે આમ જાવી છે સરદાર પટેલની રથયાત્રા, સન્માન યાત્રા નીકળે છે. હું, નિકાભાઈ ને દલાભાઈ જાવી છે. તો આપણે સરદાર પટેલની રેલી નીકળી ગઈ છે. ગારિયાધાર સુધી હાલી જવાનું છે 10 કિલોમીટર. દંડા વંડા. રામ ડાયરો, કેમ છો બધા, મજામાં ને? તો આજ આપણે જવાનું છે નિકાભાઈ ન્યા, કેમ કે ન્યા આપણે નાસ્તા પાણીનો કાર્યક્રમ છે. ને હું ને કળુભાઈ ને દલાભાઈ નીકળી ગયા છે એવી. હવે ઊભો છે શ્રીરામ, તો આપણે લેતો જવાનો છે. આ છે મંદિર, ઉપર છે માણકી. આપણે જવી છે શેરીમાં, બગડતા બગડતા કરતા સામો આવ્યો છે શ્રીરામ. હું શ્રીરામ, કેમ છે તને? કેમ છે ચિરાગ તને? રામ રામ.
રામ રામ રામ.
આ છે ડોક્ટરનું દવાખાનું, ડોક્ટર બેઠા છે. દેવસન બાપા ફરી પાછા આવી ગયા છે, એને કઈ ખોખું ગોઠું નથી લાગતું એવું લાગે છે. કેમ છો દેવસન બાપા?
મોટું પડ્યું.
મોટું પડ્યું. શ્રી હરિનું ઉપાડ લીધું છે ભગતનું. પછી આવે છે કાળો કાળો નાગ, દલાભાઈ ને બધા, શ્રીરામ ને બધા ધોડ્યા આવે છે. હવે ભાઈ ક્રોક્સ પહેરીને ક્યાં ભાઈ જો કચરિયાને બે હાવૈયો હાલ્યા આવે છે. આપણી આવી ગયા છે નિકાભાઈ ઘરે. પાર્થ ઊભો છે, તને પાર્થ ને ભાઈ? રામ રામ. એટલે આપણું નાનું પડે છે, પથારી થઈ ગઈ છે બધી. બાળા દાદા બેઠા છે. રામ રામ.
રામ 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 રામ. આવો આવો આવો.
હા.
આવો કે એકો આવો કે.
કેમ છે?
મજા.
સારું છે.
જો રામ રામ, આવો આવો કે.
જો અમારો અભો આવી ગયો છે ભાવનગરથી પેપર દઈને અને ડાયરેક્ટ મંડપ સર્વિસની સર્વિસમાં લગાડ્યો છે અમે અભાને. ચિરાગભાઈ ઘોડી પકડીને ઊભા, અમર કાળું બાંધે છે. સામે સડ્યા છે નિકાભાઈ, એ તો બતાવે નહીં. હાલ ને અભો સેવામાં છે ડાયરેક્ટ. આમ લે ને આમ લે, ઓલો શુભમ, શુભમ ઊભો ન્યા લે.
આપણે બધું કાપી નાખ્યું, મરચાની કટિંગ, અહીંયા ટમેટા કાપી નાખ્યા છે, અહીંયા રાસ કાપે છે, ધાણા ને બાલો ઊભો છે. બાલાઈ પછી આગળ દાડમ કોયલા કર્યા છે, એન પર બધા બેઠા છે. અમે આંટી લોક ગીત ગાઈ છે. ને અહીંયા તો ભાણો ઊભો છે. આ ભાણો છે કંઈકનો, કોનો છે એને ખબર, ભાણો પણ ભાણો છે. આ છે અમારા કિશોર બાપા, જે નકરા ફોનમાં મગજ. અહીંયા પૌવા હમા કરે છે. અહીંયા હાલે છે અમારે બટેકા સડે છે. હવે આંટી લોક ખોલે છે, બધા ગીત ગાય છે. બધું ગામનું પબ્લિક આવી ગયું છે. હવે આપણા બટેકા પૌવા તૈયાર થઈ ગયા છે અને આ બધા વાટે બેઠા છે વેઇટિંગમાં. બટેકા પૌવાના હોતે કરીને બળુકા કઈ લીધો છે. હવે તાવે તો કે ધબધબાઈ નાખવું હવે બટેકા પૌવાને. હવે એટલું ચાલુ રહે. તો હવે આપણે બેસી ગયા છીએ બટેકા પૌવાનો નાસ્તો લેવા. મસ્ત મજાના બટેકા પૌવા આવી ગયા છે. તો બધા દાબે છે. અમારો અભો આવ્યો ભાવનગરથી નોઠે બટેકા પૌવા ખાવા. હરખ તો હોય ને આ બધું ભાવભાઈ ને ભાવભાઈ. રાજ આવ્યો ઠેઠ ભાવનગરથી. હા હા. એટલે અમારે શિરાક સરે છે. કનાભાઈ બેઠા છે, કાળુ બેઠો છે, અમારે કૌશિક બેઠો છે.